નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. paresh goswami સાહેબ દ્વારા આજે Junagadh કલેક્ટર કચેરીએ આવેદનપત્ર અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. એમની ત્રણ માંગને લઈને કેટલા બધા ખેડૂત ભાઈઓ ઉપસ્થિત થયા છે અને મહિલાઓ, ખાસ કરીને ખેડૂત મહિલાઓ ખૂબ ઓછા પ્રમાણમાં જોવા મળતી હોય છે. ત્યારે એક બહેન મારી સાથે ઉપસ્થિત છે અને એમના પિતા અહીં આવ્યા છે અને ખેડૂતની દીકરી છે. ખેડૂતોની આ ત્રણ માંગને લઈને paresh goswami સાહેબે જે આંદોલન કર્યું છે એના વિશે શું કહેશો અને ક્યાંથી આવ્યા છો તમે?
મારું નામ રશ્મિબેન પોલાભાઈ રાઠોડ છે અને હું દરસાલી ગામેથી આવી છું અને આંદોલનમાં આજ 10/11/2025નું આંદોલન છે. હું અલ્ટિમેટમ દેવા આવી છું ખેડૂતોની સાથે અને હું એક ખેડૂતની પુત્રી છું. તો ખેડૂતની પુત્રી છું એટલે હું વેદના જાણું છું કે કુદરતનો પણ એટલો માર અમને છે અને અત્યારે સરકાર અમને 2થી 2.5 કલાક અહીંયા અમને બેસાડ્યા છીએ અને ત્યાર પછી તે અલ્ટિમેટમ લેવામાં આવેલું છે. તો એ કંઈ સરકારની કાયદાકીય રીત ન કહેવાય, કારણ કે રીતનું એ કારણ છે કે જ્યારે એ વોટ માગવા આવ્યા હતા ત્યારે અમે તેમને વ્યવસ્થિત વોટ દઈ દીધો હતો અને અત્યારે અમને લબડાવે છે, તો એ કંઈ વ્યાજબી વાત ન કહેવાય.
બેન, સહેજ મોબાઈલ આમ રાખજો ને.
અને જે મોટા મોટા માણસો હોય, અધિકારી હોય, એનું કેમ અંદર ને અંદર મામલો પતી જાય છે ને અમારે કેમ ભીખ માગવી પડે છે? તો અમે શું ખેડૂત છે તો અમારો પણ અધિકાર છે ને, જેવી રીતના સરકારી માણસો હોય, બીજા કોઈ માણસો હોય, તો એવી રીતના અમારો પણ અધિકાર થાય છે ને. તો અમને કેમ અમારી સરકાર આ છે, સત્તા સરકાર છે, તો અમારો કહેવાનો અધિકાર છે, તો એ કેમ અમને ધ્યાનમાં નથી લેતી? અમારું જે હોય એ કોઈ વસ્તુ ખેડૂતોનું સાંભળતું જ નથી કોઈ વસ્તુ. ત્યારે અમને બહુ જ દુઃખ થાય છે, કારણ કે કુદરતે પણ માર દીધો છે અને આ સરકાર પણ અમને સાંભળતી નથી. અને બીજું મારું એ કહેવાનું છે કે આ આવેદન અલ્ટિમેટ દેવા આવી છું ત્યારે પણ એ પણ કહું છું કે સરકાર આ મારો વિડીયો સાંભળે, મોદી સરકાર.
બેન, મોબાઈલ આવે તમારો, અમારે ન હાલે આમાં.
અને બીજું એ કહું છું કે 35,000 રૂપિયા તો ઓછામાં ઓછો ભાવ હોવો જ જોઈએ મગફળીનો.
ખાસ મારે એ પણ તમારી પાસેથી જાણવું છે કે જે રીતે તમે અહીંયા આવ્યા છો, ખેડૂત મહિલાઓ નથી આવતી, જ્યાં જ્યાં ખેડૂત આંદોલનો થાય ત્યાં મહિલાઓ નથી આવતી.
ખાંડી
તમે એક દીકરી છો, જાગૃત છો, જાગૃત દીકરી છો ખેડૂતની, તે અહીં સુધી પહોંચ્યા છો. હું એક ખેડૂતની દીકરી છું, મને ખબર છે કે ગામડેથી નીકળવું અને અહીં સુધી પહોંચવું કેટલું અઘરું છે.
ગામડેથી નીકળવું અઘરું હોય છે,
કેટલી ખેડૂતની દીકરીઓ મહિલાઓ તમને જોતા હશે, એ બધાને શું કહેશો કે આવા આંદોલનમાં તમારા પપ્પાની, ભાઈઓની બધાની સાથે જાઓ, શું કહેશો?
એટલે તે એ સાથે જવાનું કહે છે, પણ અત્યારે સરકાર સાંભળતી નથી ને ત્યારે આપણે એમ થાય કે જે પુરુષ જાય છે ને તો પણ આપણે પણ નીકળવું જોઈએ. અત્યારે બધા જાગૃત થશે ને બધા નીકળશે તો જ આ સરકાર અવાજ સાંભળશે, નકર ક્યાં કોઈ સાંભળે એમ જ નથી અમારું. એટલે
અત્યારે દિવાળીની સિઝન છે એટલે આપણો પાક તૈયાર થયો હોય, આપણી બહેનો 4-4 વાગ્યામાં ઉઠી સવારનું બધું કામ કરે, શિરામણ વસવાર બધું તૈયાર કરે, બપોરના ભાત લઈ અને વાડીએ જતા હોય છે.
એ આનો ઓપે, આનો સમજે, આ ઓફિસ આનો સમજે, એ હું ભાત કટ કર્યું હોય આ ખેડૂત સમજે આ
તો એના વિશે શું કહેશો? શું આ સરકારને, તંત્રને ખબર છે કે બહેનો કેટલી મહેનત કરે છે?
બહેનો બહુ જ મહેનત કરે છે, રાત દિવસ કામ કરે
વેદના તો બધી.
બેન, તમારો મોબાઈલ આવે જોતો ખરો.
છે, રાત દિવસ કામ કરે છે. પછી ખેતરનું કામ કરવું, ઢોરનું કામ કરવું, પછી આપણે નાના બાળકો હોય, ભાઈના છોકરા ભત્રીજા એને તૈયાર કરી અને શાળાએ મોકલવા, ખેતીનું કરવું, બધાનું કરવું, ને છતાં અમે બધું મગફળીને બધું તૈયાર કરીએ તો બજારમાં વેચવા જઈએ તો કોઈ અમારો કિંમત કે માલ કિંમત નહીં.
સવારે કેટલા વાગે ઉઠે તમારા મમ્મી ને ભાભી ને બધા?
એ બધા સવારે 4:30થી 5 વાગે ઉઠે.
પછી સવારમાં ભતવાર બનાવી, રોટલા બોટલા બનાવી,
સવારે રોટલા બનાવીને 8, 8, 8:30 થાય તો બસ શાક રોટલા બધું બનાવી અને તે પછી ખેતરના કામે જવાનું, પછી પાછો 1 વાગે આવવાનું અને 2 વાગે પાછું વર્ગી જવાનું. સાંજે 6:30 એ થઈ જાય, દી હાથમાં અમારે છૂટવાનું. ને જે પુરુષ હોય ને એને તો દિવસ રાત ટાઈમ જ ન રહે, કેમ કે પાણી વાળું આ તે બધું એ નવરા જ ન થાય.
અને અત્યારે એવી ભીડ હશે કે જલ્દી જલ્દી કામ પતાવી દો તો શિયાળુ પિત્ત લેવાય, એટલે ઉતાવળે એટલી હશે.
હા,
મજૂરનો શું, મજૂરી શું હાલે?
મજૂરી અત્યારે 600 રૂપિયા મજૂરી અત્યારે ચાલે છે ને વીડવાની 450 રૂપિયા ચાલે છે.
આ ઢોરા રાખ્યા છે?
હા, ઢોર રાખ્યા છે, 2 બળદ છે ને ગાય છે.
બળદની વાત કરી છે ખાસ, બળદ અત્યારે કોઈ ખેડૂત રાખતા નથી, ટ્રેક્ટર આવી ગયા છે. તમે બળદ રાખ્યા છે એ સારી બાબત છે.
હા
અને તમારા પિતા સાથે આવ્યા છો તમે?
હા, મારા પિતા સાથે આવી છું. તો મારા પપ્પાને ખેતીનો શોખ છે એટલે એ કે મારે બળદ રાખવા છે, તો તેમને બળદ રાખ્યા છે. એને મને પણ શોખ છે કે બળદ રાખવા છે.
હે ને,
ના
તો પપ્પા કોણ? પપ્પા ક્યાં છે?
બોલો તમે હવે નીકળી.
અત્યારે સરકારે સહાય
સરકારે જે 10,000 કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે એ બાબતે મારે સરકારને પૂછવું છે કે 42 લાખ હેક્ટરમાં ખેડૂતોને નુકસાની થઈ છે. જો એનું પૈસામાં કન્વર્ટ કરવા જઈએ ને તો 1 લાખ કરોડથી પણ વધારે નુકસાની ખેડૂતોને થઈ છે. એને જ્યારે સરકારે 10,000 કરોડનું સહાય પેકેજ જાહેર કર્યું છે ત્યારે સરકારના પ્રવક્તા ટીવી ડિબેટમાં એવા ઠેકડા મારે છે કે જાણે એવું લાગે છે કે હમણાં ટીવી બાયણે ઠેકડો મારી નીકળી જાય. આ કે તમે અને આ એનો જે હિસાબ કરીએ ને તો વીઘા દીઠ માત્ર ને માત્ર 3520 રૂપિયા સરકારે અમને સહાય આપી છે. આ તદ્દન બિલકુલ ખેડૂતોની મજાક કરી છે. સરકારે ખેડૂતોને બિલકુલ સહાય આપી નથી.
અને જે હું 35,000 કહેતી હતી ને એટલે ખાંડીનો ભાવ 35,000 સરકાર અમને પૂર્ણ કરવી જોઈએ, એ હું માંગ કરી રહી.
અત્યારે જે સરકારે 3520 રૂપિયા સહાય આપી છે એ સહાય તો ખાલી નિરણ પૂરતી જ છે, સીમિત થઈ છે.
એક મિનિટ, એક મિનિટ, આ સુવાબેનના નંબર લેવા
અને આ મગફળી જે ફેલ ગઈ છે એની નુકસાની પછી અત્યારે ખેતરું જામી ગયા છે તો એમાં બે વખત તો ભર ફેરવવાને મજૂરી લાગશે, બે વખત દાંતી રાપ અને માઠ બધી વસ્તુ બબે વાર ખેડૂતને, તો 100 રૂપિયા ડીઝલ પહોંચી ગયું છે.
મને ખબર છે, સુવાબેન, કાજલ સુવા. હું આયર છું, મને ખબર હોય ને.
તો આ બધી મજૂરી વધારાની લાગી છે ખેડૂત માટે. અને વધારામાં નુકસાની એ છે કે અત્યારે ખેડૂતને એવો શિયાળુ પિત્તનું વાવેતર બધું થઈ ગયું હોય તો હજી ખેતર હમા નથી થયા, તો ખેતર હુકાહે પછી હમા થાય
બેન, તમારું શું કામ?
મારા ગામ દરસાલી,
પછી પિયત કરશે તો ખેડૂત માટે શિયાળુ પિત્ત પણ છે ને 50% જ ઉત્પાદન થવાનું છે.
દરસાલિયા, માંગરોળ તાલુકામાં કેશોદ પછી 18 કિલોમીટર
એ અત્યારે ખેડૂતને યાદ નથી. એ ઉત્પાદન થાય તો અહીંયા ખેડૂતને ખબર પડશે કે આ તો શિયાળુ પિત્ત પણ આપણે માટે નુકસાની છે.
ચર પછી દરસાલી આવે.
તો મારે સરકારને એ કહેવાની છે કે આ સહાયને બદલે લોન માફી કરે તો જ
ત્યાંથી બાપ પગો થઈ જાય બહુ સારું કહેવાય બેન.
હા,
અમારે અહીંથી 100 કિલોમીટર થાય છે.
આવતે વર્ષે બિયારણ લઈ અને વાવેતર કરી શકે.
મારું ગામ છે ને, માત્ર ને માત્ર 100 કિલોમીટર.
બાકી આ ખેડૂતની શક્યતા નથી કે બિયારણ લઈ અને વાવેતર કરી શકે.
અમારે અત્યારે ખુદ ખેસર હાલે ને તોય અમે નીકળ્યા છે. અમે પરેશભાઈને વિડીયો સાંભળીએ છીએ ને, તો પરેશભાઈએ એમ કીધું કે મારા માટે એક દિવસ તમે ટાઈમ કાઢજો, એટલે હું ખુદ આવી.
અને ઘણા સમયથી આ સરકાર એક જ ધારિયા ગુજરાતમાં રહેલ છે અને રોડ રસ્તાના કામ તો લગભગ પૂરા થવાના આવ્યા છે. અને કદાચ વિકાસના કાર્યો ચાલુ હોય તો જે જરૂરિયાત નથી એવા વિકાસના કામ રોકી અને અત્યારે ખેડૂતને જરૂરિયાત છે તો ખેડૂતને અત્યારે પૈસાની જરૂર છે તો દેવા જોઈએ સરકારે.
રશ્મિબેન,
જેમ ખેડૂતને વરસ નબળું જાય તો પોતાની જુવાન દીકરી કે દીકરો થયો હોય તો પોતે પોતાના
બોલ તો બેન, હવે બેન ક્યાંથી આવો છો તમે?
હું દરસાલી ગામડેથી આવું છું.
દીકરીના અને દીકરાના લગ્ન પણ અટકાવી દે છે કે આજ વર્ષે આપણા દીકરી દીકરાના લગ્નની શક્ય ભવિષ્યમાં પહોંચી શકાય એમ નથી.
મારું નામ રશ્મિબેન પોલાભાઈ રાઠોડ છે અને અત્યારે હું અલ્ટિમેટ દેવા આવી છું મામલતદાર કચેરી junagadh.
તો ખેડૂત અત્યારે પાયમાલ થયો છે તો પછી સરકાર કેમ આ વિકાસના કામ રોકી અને ખેડૂતની લોન માફ નથી કરતી?
બેન, અહીંથી તમારું ગામ કેટલું થાય?
મારું ગામ અહીંથી 15
તો મેડમ, આ
જય જવાન, જય કિસાન.
કિલોમીટર થતું હોય છે દૂર.
હું નજીકના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને જણાવવા માંગુ છું કે જો આ એક
કેમેરામેન રાજેશ જોશી સાથે હું કાજલ સુવા, કલેક્ટર કચેરી, junagadh.